હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને વરસાદી સિઝનમાં ભજીયા ખાવા બધાને ખૂબ જ પસંદ હોય છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવીન રીતે મમરામાંથી ભજીયા. આ મમરાના ભજીયા ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે અને ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થાય છે. તો તમે હવે વરસાદમાં બહાર તમારે કોઈ પણ વસ્તુ ખરીદવાની જરૂર નથી, ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનાવો નવીન ભજીયા. તો ટેસ્ટી ભજીયા બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે આપણે અહીંયા 1 કપ મમરા લીધા છે. વજનમાં માપીએ તો 150 ગ્રામ મમરા છે. હવે મમરામાં આપણે પાણી ઉમેરી દેવાનું છે અને 2 મિનિટ માટે મમરાને પાણીમાં પલાળી દેવાના છે. મમરાને પાણીમાં પલાળી દેશું એટલે એકદમ મમરા આપણા સરસ સોફ્ટ થઈ જશે. આ મમરા આપણે કોરા જ લીધા છે, વઘારેલા મમરા નથી લેવાના. તમારી પાસે જો કોરા ન હોય તો વઘારેલા મમરા પણ ચાલે. હવે 2 મિનિટ સુધી આપણે મમરાને પાણીમાં આ રીતે રહેવા દેશું. 2 મિનિટની અંદર જ મમરા આપણા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેને આ રીતે એક ચારણામાં કાઢી લેશું, જેથી વધારાનું પાણી છે તે બધું નીકળી જાય. હવે આ રીતે હાથેથી દબાવીને આપણે બધું મમરાનું પાણી હટાવી દેવાનું છે. આ રીતે થોડું પ્રેસ કરશું એટલે મમરા પણ સારી રીતે સોફ્ટ થઈ જશે. તો હવે તેમાં થોડા મસાલા અને વેજીટેબલ કરીશું. તો અહીંયા ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું કોબીજ, ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ગાજર અને થોડા કોથમીરના પાન ઉમેરી દેવાના છે અને એક બટેકાનું છીણ ઉમેરી દઈશું. અહીંયા કોઈ પણ વેજીટેબલ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. સાથે ટમેટું પણ ઝીણું સમારીને ઉમેરી દઈશું. પાવડર મસાલાની અંદર લાલ મરચું પાવડર 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી ચાટ મસાલો, અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો પાવડર લીધો છે. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. ભજીયામાં નટી સ્વાદ આવે તેના માટે આપણે અહીંયા 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે, સાથે થોડી હિંગ પણ ઉમેરી દેવાની છે. હિંગનો ટેસ્ટ આ ભજીયામાં ખૂબ જ સરસ લાગે છે. સાથે અડધો કપ આપણે ચણાનો લોટ પણ ઉમેરી દેવાનો છે. ચણાનો લોટ જરૂરિયાત લાગે એટલો આપણે ઉમેરી દેવાનો છે. એકી સાથે વધુ ચણાનો લોટ નથી ઉમેરવાનો, જેમ જરૂર લાગે તેમ જ ઉમેરવાનો છે. મમરાની અંદર પણ થોડું પાણીનો ભાગ છે અને બધા આપણે શાકભાજી ઉમેરેલા તેની અંદર પણ પાણીનો ભાગ છે, એટલે આપણે અહીંયા પાણી નથી ઉમેરવાનું. જે વેજીટેબલનું પાણી છે તેમાં જ આપણે આ રીતનો લોટ તૈયાર કરવાનો છે. જો જરૂર લાગે તો 1થી 2 ચમચી ચણાનો લોટ ઉમેરી દેવાનો. આ રીતનું આપણે થોડું થીક જ મિશ્રણ રાખવાનું છે. હવે તેની અંદર અડધી ચમચી આપણે ખાવાનો સોડા ઉમેરી દઈશું અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. સોડાને બેટરમાં સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. એક જ દિશામાં ચલાવતું રહેવાનું છે. જો બેટર થીક લાગે તો 1થી 2 ચમચી પાણી ઉમેરીને તમારે તેને એકદમ પરફેક્ટ કરી લેવાનું. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક શેર કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે.
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ફ્રીમાં છે, તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણું તેલ પણ સારી રીતે ગરમ થઈ ગયેલું છે. તો હવે આ રીતને આપણે તેલમાં ભજીયા પાડી લેશું. પહેલાં આપણે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું છે. જો ઠંડા તેલમાં આપણે ભજીયા પાડીશું તો ભજીયા છે તે તેલ પી જશે, એટલે આપણે તેલને સારી રીતે ગરમ કરી લેવાનું પહેલાં અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. કડાઈમાં સમાય એટલા ભજીયા આપણે ઉમેરી દેવાના છે. ભજીયાને પલટાવવાની ઉતાવળ જરા પણ નથી કરવાની, પહેલાં તેને શેપ લેવા દેવાનો છે. ભજીયા શેપ લઈ લઈએ પછી જ આપણે તેને પલટાવવાના છે. એકાદ મિનિટ માટે આપણે તેને સારી રીતે તેલમાં થવા દેવાના છે. પછી આ ઝારાની મદદથી આપણે તેને પલટાવતા જઈને સારી રીતે ક્રિસ્પી થઈ જાય ભજીયા ત્યાં સુધી થવા દેશું. અને ભજીયા તળી ત્યારે પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું. જો હાઈ ફ્લેમ ઉપર આપણે તળીશું તો ભજીયા બહારથી તો ક્રિસ્પી થઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તો ભજીયા અહીંયા તળાઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી બનેલા છે. તો હવે તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ ભજીયા તરાતા 2 થી 3 મિનિટ જેવો સમય લાગે છે. સેમ પ્રોસેસથી આપણે બીજા ભજીયા પણ તળી લેશું. આ ભજીયા ગરમા ગરમ તો ખૂબ જ સરસ લાગે છે, તો સાંજની ચા સાથે પણ તમે આ ભજીયા એન્જોય કરી શકો છો. વળી ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે. આમાં તમારી પાસે કોઈ પણ શાકભાજી વધુ ઓછું હોય તો તમે તે પણ ઉમેરી શકો છો, અથવા કોઈ શાકભાજી ન હોય તો તમે તેને સ્કીપ પણ કરીને આ ભજીયા બનાવી શકો છો. અને મમરા તો બધાના ઘરે હોય જ છે, તો તમે એકવાર તો આ ભજીયા જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હાલમાં વરસાદી સિઝન ચાલી રહી છે અને ઘણીવાર વરસાદમાં આપણને ભજીયા ખાવાનું મન થતું હોય છે, તો તમે આ રીતે અલગ ભજીયા જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. વરસાદી સિઝનની અંદર આપણને ભજીયા ખાવાની ઈચ્છા થાય અને બહાર વસ્તુ લેવા જવાનું થાય તો આપણને ખૂબ જ ઝંઝટનું કામ લાગતું હોય છે, પણ આ રીતે મમરાના ભજીયા તમે ઘરે બનાવશો એટલે તમારે બહારથી કોઈ પણ વસ્તુ લેવાની જરૂર નહીં પડે. ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ નવીન ભજીયા તૈયાર થઈ જશે. આની સાથે તમારે કોઈ બીજી ચટણી સર્વ કરવાની પણ જરૂર નથી. આને તમે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. વળી આ ભજીયા ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ બનીને તૈયાર થાય છે, તો મોટા વડીલો પણ આને આસાનીથી ખાઈ શકે છે. આ વરસાદી સિઝનમાં તમે ગરમા ગરમ મમરાના ભજીયા જરૂરથી બનાવજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.